નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. હિન્દુ-મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડતી ઐતિહાસિક મોટામિયાં માંગરોલની ગાદી ખાતે તેમજ પાલેજ ખાતે ગુરૂપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ. ગુરૂપૂર્ણિમાના અવસર નિમિત્તે તાલુકા મથક મોટામિયા માંગરોળ ખાતે આવેલ ઐતિહાસિક મોટામિયાં માંગરોલની ગાદી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા. ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ભાઈચારો, માનવસેવા, વ્યસન મુક્તિ, ઘેર ઘેર વૃક્ષો વાવોનો, શિક્ષણ મેળવો તથા ઘેર ઘેર સંસ્કાર આપોનો સંદેશ આપતી મોટામિયાં માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ હિઝ હોલીનેસ ખ્વાજા સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી એ રહેઠાણ પાલેજ મુકામે તથા તેમના સુપુત્ર અનુગામી ડો. મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તીએ મોટામિયાં માંગરોલની ગાદી ખાતે ઉપસ્થિત રહી મુલાકાત આપી આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિને વિશેષ સંદેશ પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે ગુરુ મુર્શીદ પ્રત્યેની આસ્થા અને વફાદારીનો સેતુ મજબૂત કરવાનો સુવર્ણ અવસર એટલે જ ગુરુ પૂર્ણિમા. 21મી સદીની ઝડપમાં ઘણી અગત્યની બાબતોની અવગણના ન થાય તેની કાળજી રાખીએ અને જીવનમાં ગુરુ, પીર, મુર્શીદ કે માર્ગદર્શકનું સાનિધ્ય આવશ્યક છે, જે જીવનને યોગ્ય રાહ બતાવવા ઉપયોગી છે. આજના દિવસે શિષ્યએ ગુરુ તરફથી મળેલ ઉપદેશ સમજી જીવનમાં ઉતારવો જોઈએ. સાથે કન્યા કેળવણી તથા શિક્ષણ પર ખાસ ભાર મૂકી વૃક્ષ વાવવા, વ્યસન મુક્તિ માટે તથા ઘેર ઘેર સંસ્કરણ કેળવવા ખાસ આહવાન કરવામાં આવેલ હતું. ભરૂચ માંચ મોહસિન કારા.
તમને ખૂબ શુભેચ્છાઓ. હા, સારું ભણજો.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી એટલે કે ખાનવાદાએ ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા ખાતે વર્ષોની પરંપરા અનુસાર મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત વર્તમાન સજ્જાદા નશીન ગાદીપતિ his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે, જેનું સુંદર આયોજન સૌના સાથ અને સહકારથી થાય છે. આજનો અવસર એ ખરેખર તો ગુરુ અર્થાત પીરો મુર્શિદ પ્રત્યેની આસ્થા અને વફાદારીના સેતુને મજબૂત કરવાનો અવસર છે. આ પ્રસંગે સૌને શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.